થોડા સમય પહેલાંની એક વાત છે. આ સુખ શાંતિ ભર્યો અને મસ્ત રોડ. અહીંયા આગળ એક છોકરો બાઇકવાળો ફૂલ સ્પીડમાં રોજ નીકળતો, હોર્ન વગાડતો વગાડતો જાય ને હોર્ન વગાડતો વગાડતો આવે અને એટલી સ્પીડથી બાઇક ચલાવે કે આજુબાજુવાળા બધા એને કહે કે અલા ભાઈ, તું બાઇક ધીમી ચલાય, કારણ કે આટલી બધી ફાસ્ટ ચલાવે ક્યાંક પડી જઈશ, કોઈને વગાડી બેસીશ. પણ એ પૈસાદાર છોકરાનો, પૈસાવાળાનો છોકરો એટલે કોઈની વાતને માને નહીં. આમ રોજે રોજ કરતો એક દિવસે એકસો વીસની સ્પીડમાં સો બાજી કરતા નીકળ્યો અને વચમાં એક કૂતરું આડું આવી ગયું એટલે એ સ્લીપ ખાઈને પડ્યો અને વીસ મીટર જેટલું ઘસડાયો. એની પાછળ એક છોકરો બેઠો હતો, તો એ પણ એને પણ પગમાં વાગ્યું, એને પણ પગમાં વાગ્યું. બધા લોકો ભેગા થઈ ગયા. તો બધા લોકો ભેગા થઈ ગયા એટલે બધા એને બોલવા માંડ્યા, તને શરમ નથી આવતી, તને ખબર નથી પડતી, આટલી સ્પીડમાં ગાડી ચલાવે છે, રોજે રોજ બાઇક લઈને અહીંયા આગળ હોર્ન વગાડતો વગાડતો જાય, હોર્ન વગાડતો વગાડતો આવે, તને ખબર નહીં પડતી? બધા લોકો બહુ જ બોલવા માંડ્યા. એ છોકરો માંડ પગમાં વાગ્યું, લોહી લુહાણ. એટલામાં એક જણે એકસો આઠને ફોન કર્યો. એકસો આઠ આવી, એ છોકરાને લઈને ગયા. ત્યાં એના કોઈ ઓળખાણવાળું હતું, એને એના પપ્પાને ફોન કર્યો. એના પપ્પા કાર લઈને, હોકી લઈને આવ્યા. મારા છોકરાને કોણે પાડી નાખ્યો, મારા છોકરાને કોણે પાડી નાખ્યો? ત્યાં આગળ આવીને બૂમાબૂમ કરવા માંડ્યા. આજુબાજુમાં લોકો બેઠા હતા, એ લોકો બધા આવ્યા અને બાઇક બતાવ્યું કે ભાઈ, તમારો દીકરો રોજ બાઇક લઈને એકસો વીસની સ્પીડે અહીંથી નીકળે છે, અમે ના કહીએ તો એ ધીમી પાડતો નથી અને હોર્ન વગાડે, ખોટી ખોટી શોબાજી કરે. એક દાડ તો અમે રોકીને કીધું કે ખાલી ખાલી ચમ હોર્ન વગાડે? તો કે મારી બાઇક છે, હું ગમે તે કરું, તમારે શું લેવા દેવા? કોઈનું માનતો જ નથી. કાયદેસર તો ટ્રાફિક નિયમોના અનુસાર કારણ વગર હોર્ન વગાડવો એ પણ ગુનો છે, પણ તમારો દીકરો માનતો જ નથી. પછી પેલો પૈસાદાર માણસ એનો પાવર બતાડતા તરત જ એને પેલા લોકોને પૂછ્યું, મારા દીકરાને પાડ્યો કોણ એ તમે બતાવો. હોકી એના હાથમાં હતી અને એની હાઇટ, બોડી, પર્સનાલિટી જોરદાર હતી. એટલે આજુબાજુવાળા એક કૂતરું બતાવ્યું કે જો પેલું કૂતરું બેઠું, તારો દીકરો ફૂલ સ્પીડમાં નીકળ્યો ને કૂતરું દોડતું હતું તો કૂતરાના લીધે તારો દીકરો સ્લીપ ખાઈ ગયો અને વીસ મીટર સુધી ઘસડાયો. જો આ બાઇક બી તૂટેલું પડ્યું ને તારા દીકરાને એકસો આઠ આવીને દવાખાને લઈ ગઈ, જા તારો દીકરો દવાખાને મળશે. પેલો ભાઈ એકસો આઠ દવાખાને જવાને બદલે હોકી લઈને પેલું કૂતરું બેઠું એનો હોકી છૂટી મારી. કૂતરું તો ભાગી ગયું પણ સામે દિવાલે હોકી અથડાઈ. એ પાછો દોડતો દોડતો ગયો, હોકી ઉપાડી અને તરત જ કૂતરા પાછળ દોડવા માંડ્યો. આજુબાજુના બધા લોકોએ સમજાવ્યું કે ભાઈ, કૂતરાનો વાંક નથી, તું કૂતરાને મારીશ, એ તો બિચારું મૂંગું પ્રાણી છે, એને ક્યાં કાંઈ ખબર પડે. પણ તારો છોકરો તો માણસ છે ને, એને તો ખબર પડે ને કે આટલી સ્પીડમાં બાઇક ના ચલાવાય.
એટલે બાપના પૈસે તાકડધીના કરતા, બાપના પૈસે લીલાલહેર કરતા છોકરાઓએ ચેતી જવું જોઈએ કે ઓવર સ્પીડમાં બાઇક ચલાવવી નહીં, કારણ વગર હોરન વગાડવા નહીં અને ઘરનું કોઈ પણ માણસ કે આસપાસના માણસો સમજાવે તો મોટાઓની શીખ લેવી. આ ઘટના ઉપરથી એક વસ્તુ ખ્યાલ આવે છે કે બાપના પૈસે લીલાલહેર કરતા છોકરાઓને કાબૂમાં રાખવા, નહીં તો એમનું તો ભવિષ્ય બગડશે, પણ આપણા દેશનું બી ભવિષ્ય બગડશે. એટલે દરેક છોકરાને કહો કે તમે આવનાર ભારતના ભવિષ્ય છો, એટલે સુખ શાંતિપૂર્વક સારો અભ્યાસ કરો, આગળ વધો, નાના મોટાનું માન રાખો અને બધાનું કહ્યું માનો. All the best, all is well. સૌનું ભલું થાવ, સૌનું કલ્યાણ થાવ એ આશા સાથે જ ઓલ the best.